પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર દ્વારા ડિજિટલ પ્રચારની શરૂઆત કરવામાં આવી છે. લલિત વસોયાએ અનોખી રીતે પ્રચાર શરૂ કર્યું છે અને છેવાડાના મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે. કોમ્પ્યુટરાઇઝ યુગમાં ટેકનિકલ સાધનોનો સમયસર ઉપયોગ ચૂંટણી પ્રચાર માટે લલિત વસોયાએ કર્યો છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીમાં વિસ્તારમાં બહુ જ મોટો હોય છે, ત્યારે મતદારો સુધી દરેક વાત પહોંચાડવી અશક્ય હોય છે. ત્યારે હાલના આ આધુનિક યુગમાં પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ એમના ચૂંટણી પ્રચાર માટે હાલના આ ટેકનિકલ યુગમાં સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. લલિત વસોયાએ પોસ્ટ, પેમ્પલેટ અને માઇકના ઉપયોગને તિલાંજલિ આપી અને સોશિયલ મીડિયાના સહારાથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ફેસબુક, ટ્વિટર અને વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ સહિત વિવિધ સોશિયલ મીડિયા પર લલિત વસોયા દ્વારા દરરોજ પોસ્ટ મૂકવામાં આવે છે. લલિત વસોયાનું કહેવું છે કે બહુ ટૂંકા સમયમાં લાખો મતદારો સુધી કોંગ્રેસ પાર્ટીએ જાહેર કરેલ મેનિફેસ્ટો સહિત મતદારો સુધી દરેક વાત પહોંચાડી શકાય છે. સાથોસાથ સમયનો પણ બચાવ થાય છે અને કાગળનો વ્યય થતો નથી અને ખાસ કરીને માઇક અને સ્પીકર દ્વારા પ્રચાર થાય તો ધ્વનિ પ્રદૂષણ થાય. આ ડિજિટલ પ્રચારને કારણે ધ્વનિ પ્રદૂષણ પણ અટકે છે.
2024ની આ લોકસભાની ઇલેક્શનમાં અમે અમારી પ્રચાર પદ્ધતિની અંદર ઘણા બધા ફેરફારો કર્યા છે. આખી એ લોકસભા વિસ્તારની અંદર દરેક મતદારો સુધી રૂબરૂ પહોંચવું અશક્ય હોય ત્યારે અમે ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી ફેસબુક છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સએપ છે, એના માધ્યમથી લોકો સુધી અમારી પ્રચારની વાત, મારી વાત, અમારા મેનિફેસ્ટો અમે મતદારો સુધી પહોંચાડીએ છીએ. પોરબંદર લોકસભા વિસ્તારની અંદર 7 વિધાનસભા આવે છે. આ સાતેય વિધાનસભા વિસ્તારની અંદર અમે વોર રૂમ બનાવ્યો છે ને ત્યાં અમારી સોશિયલ મીડિયાની ટીમ દરેક મતદારો સુધી મેસેજ અમારો પહોંચે એના માટે પ્રયત્ન કરી રહી છે.
લલિતભાઈ, તમે તો પ્રચાર કરી રહ્યો છો, પણ બીજા કોંગ્રેસ જે છે એમાં પ્રચાર થઈ શકે ખરો?
આ વખતે કોંગ્રેસ પાર્ટીના અને આમ આદમી પાર્ટીના india ગઠબંધનના તમામ ઉમેદવારો, જ્યારે અમે પ્રદેશ કાર્યાલયે અમારી મિટિંગ હતી ત્યારે પણ અમે નક્કી કર્યું છે કે સરળતાથી પ્રચાર કરી દરેક મતદાર સુધી આપણી વાત કેવી રીતે પહોંચે અને એના પ્લાનિંગ રૂપે અમે આ પ્લેટફોર્મનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છીએ. પોરબંદર લોકસભાની બેઠક ઉપર 2024ની આ ચૂંટણીમાં અમે પ્રચાર માટેની પદ્ધતિઓમાં પણ ફેરફાર કર્યા છે. ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી અમે અમારી વાત મતદારો સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર એમના માધ્યમથી અમે અમારી વાત, અમારો પ્રચાર અમે મતદારો સુધી કરી રહ્યા છીએ. આ પ્લેટફોર્મને કારણે ધ્વનિ પ્રદૂષણ પણ અટકે છે અને કાગળનો જે વ્યય વ્યર્થ જાય છે એ પણ બચાવી શકાય, શક્તિ કાર્યકર્તાઓની પણ બચાવી શકાય અને દરરોજની વાત દરરોજ મતદારો સુધી પહોંચાડી શકાય. એટલા માટે અમે આખા પોરબંદર લોકસભા વિસ્તારમાં 7 વિધાનસભા વાઇઝ અમારા હોર રૂમ બનાવ્યા છે અને અમારા યુવાનોની સોશિયલ મીડિયાની ટીમ.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.